નશો છોડો, દારૂના દૂષણમાંથી બધા દૂર રહો, બાળકોને સારું ભણાવો. ભણેલો દીકરો ને દીકરી એ તમારું કુળ ઉજાગર કરશે, તમારું ઘડપણ સુધારશે. એટલે હું ફરીથી તમને એટલું જ કહીશ કે નશો છોડીને ગામમાં શિક્ષણ વધે એના પ્રયત્ન કરજો. અને મારી આ ભગવતી મારી માતાઓને કહું કે દીકરીને ત્યાં જ પરણાવજો. પૈસાવાળો છે મૂર્તિઓ એવું ના હોતા, મોભાદાર ઘર છે એવું ના શોધતા. એ દીકરો વ્યસન નથી કરતો આટલું જ હોદજો, આપણી દીકરીને ભવમાં ક્યારેય દુઃખ નહીં પડે. કરોડોપતિ હશે ને અને દારૂ પીતો હશે ને તો દીકરી રાંધેલા ધાન રખડશે, સુખ નથી મળવાનું. એટલે મારી તમને વિનંતી એટલી જ, ભલે બે પૈસા ઓછા હોય તો ચાલશે, ભણેલો અને નિર્વ્યસની દીકરો મૂર્તિઓ શોધજો, દીકરીને ક્યારેય દુઃખ નહીં પડે. ફરીથી એકવાર જોરદાર જયકારો બોલાવજો. બોલો રામદેવ પીર મહારાજ કી.